ધર્મકુળ આક્ષિત સત્સંગ સમાજ પાદરા દ્વારા ભવ્ય દિવ્ય શાકોત્સવ યોજાયો. આ પ્રસંગે વડતાલના પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદ મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી અને દિવ્ય સત્સંગ યોજાયો હતો. પાદરા ધર્મકુળ આક્ષિત સત્સંગ સમાજ પાદરા દ્વારા દર વર્ષે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની અસીમ કૃપાથી તેમજ પરમ પૂજ્ય સનાતન ધરમધુર આચાર્ય શ્રી 1008 અજેન્દ્ર પ્રસાદ મહારાજની અસીમ કૃપાથી અને આજ્ઞાથી તથા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 નૃગેન્દ્ર પ્રસાદ મહારાજની પ્રેરણાથી અને વિદ્વાન સંતોના સાનિધ્યમાં પાદરામાં દિવ્ય શાકોત્સવ સત્સંગ યોજાયો હતો. વર્ષોની પરંપરાગત યોજાયેલા શાકોત્સવમાં ખાસ કરીને પરમ પૂજ્ય અને ભાવિ આચાર્ય 108 નગેન્દ્ર પ્રસાદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા શાકોત્સવ દરમિયાન પાદરાના અંબિકા સોસાયટીથી ખાસ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે પૂર્વે મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને હરિભક્તો દ્વારા મહાઆરતીનું પણ યોજાઈ હતી. ભવ્ય શોભાયાત્રામાં હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા પાદરાનગરના મુખ્ય રાજમાર્ગો પર નીકળી હતી, જ્યાં ભારે આકર્ષણ જગાવ્યું હતું, જ્યાં અનેક સ્થળોએ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સત્સંગ સભા સ્થળ નવાપુરા ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં પ્રસંગોચિત સત્સંગ સભા યોજાઈ હતી. આ પ્રસંગે પધારેલા મહાનુભાવો તેમજ હરિભક્તો દ્વારા મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ પાદરા દ્વારા આયોજિત દિવ્ય શાકોત્સવમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ દિવ્ય શાકોત્સવની પ્રસાદીનો લાભ લીધો હતો.
ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એવં વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી આજે પાદરાને આંગણે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે 200 વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરીને અનેક જીવાત્માને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી અને કૃપાના અધિકારી બનાવી અને પ્રસાદનો લાભ આપ્યો હતો. આજે એ સ્મૃતિની અંદર વર્ષો વર્ષ સંપ્રદાયની પરંપરા પ્રમાણે આ ઉત્સવ થાય છે અને આજે પાદરાને આંગણે ભાવિક ભક્તો દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બધાને અમે હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.